કે મારે તો ચૂંટણી લડવાનું કાલે રાત્રે નક્કી થયું, મને પાર્ટીએ કહ્યું, પરંતુ એના ચાર મહિના પહેલા અમે બાવીસ ગામના સરપંચો વિસાવદર તાલુકાના માનનીય મુખ્યમંત્રી શ્રી અને વન મંત્રી શ્રીને મળી અને અમારા તેર ગામડા જે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાં છે એ દૂર કરવાનો નિર્ણય બે દિવસ પહેલા જ માનનીય મુખ્યમંત્રી શ્રીએ કર્યો છે. આ કોઈ નાની સૂની વાત નથી. ઓગણીસો ને એંસી થી લટકતો આ પ્રશ્ન હતો, એને આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા બે દિવસ પહેલા નિરાકરણ કરી, સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરી અને આનું કાયમી નિરાકરણ થાય એના માટેના પ્રશ્નોનું નિરાકરણ કરેલ છે.
વિસાવદર ભેસાણના ઉમેદવાર કિરીટભાઈ પટેલે અંદાજિત બે કે ત્રણ દિવસ પહેલા એમના નામનો એક લેટર સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો. એ લેટરની અંદર એમની અંદર મુખ્ય ઉલ્લેખ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને મુળુભાઈ બેરા સાહેબનો વિસાવદર તાલુકાના દસ ગામોને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એટલે કે પીએફમાંથી મુક્ત કરવા માટે મંજૂરી આપી એ બદલ એને આભાર વ્યક્ત કરતો એક લેટર સોશિયલ મીડિયામાં બે ત્રણ દિવસ પહેલાં વાયરલ કર્યો. એમની અંદર જે પિયાવા, રાજપરા, જાવલડી, માણદિયા, દુધાળા, મોટા કોટ કોટડા, શોભાવડલા, ઘોડાસણ, મુડિયા, રાવણી અને જાંબુડી ગામનો એણે ઉલ્લેખ કર્યો. સાથે સાથે ગઈકાલે મુખ્યમંત્રીની હાજરીમાં એમના નામાંકન વખતે એમણે ફરીથી આ વાતને દોહરાવી કે અમે વિસાવદરના દસ ગામ, ત્યારે તે તેર ગામ બોલ્યા, અહીંયા દસ ગામ લખે છે અને એની સ્પીચમાં એ તેર ગામ બોલે છે. એટલે પહેલાં તો તેની વાતમાં જ ફેરફાર થાય છે, દસ કે તેર. એટલે એમની અંદર એ ઉલ્લેખ કરે છે કે તેર ગામની અંદર મુખ્યમંત્રીએ આ તમામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટમાંથી કાઢ્યા એ બદલ હું મુખ્યમંત્રીનો આભાર માનું છું, એવું મુખ્યમંત્રીની હાજરીમાં બોલે છે. ત્યારે મારે એ કિરીટભાઈ પટેલની વાતને નકારી કાઢવી છે. આ વાહિયાત વાત છે, આ ખોટી વાત છે, આ પ્રજાને વિસાવદરના લોકોના આંખો ઉપર ધૂળ ઉડાડવાની વાત છે. એમનું ગુજરાતીમાં કહીએ તો ડાયરીમાં લખવાની વાત છે. ચૂંટણી આવી છે, મત લેવા છે, એટલે લોકોને ગુમરાહ કરવાની વાત છે. કારણ કે આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી, આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી. આ સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ અનુસાર જ થઈ શકે. આ હું પુરાવા પણ રજૂ કરીશ, પણ એમાં બીજા કોઈના પ્રમાણ લેવાની જરૂર નથી. ભૂપેન કિરીટભાઈ પટેલે જાહેર કરેલો પોતાનો લેટર, એમાં જ પ્રમાણ આપેલું છે. એમાં નીચેની લાઇટ લીટીમાં લાસ્ટમાં એમણે એક છેલ્લી લીટીમાં ઉલ્લેખ કર્યો છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી હુકમ મળીએ આવી જમીનો પ્રોટેક્ટ ફોરેસ્ટ ફોરેસ્ટના નિયંત્રણમાંથી દૂર કરી શકાશે. મતલબ એણે જ છિટ્ટી લાસ્ટની લીટીમાં લખ્યું છે કે નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી આ નિર્ણય થઈ શકશે. તો જો નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી જ આ નિર્ણય થઈ શકે તો તમે મુખ્યમંત્રીનો આભાર શું કામ માની રહ્યા છો?
તમે મુખ્યમંત્રીનો આભાર માનીને મત લેવાનો પ્રયત્ન કરી અને વિસાવદરની જનતાને રમાડવાનો પ્રયત્ન શું કામ કરી રહ્યા છો? સાથે સાથે તમે મીડિયામાં વાત કરો છો તેર ગામ, અહીંયા બોલો છો તમારો લેટરની અંદર દસ ગામ, આ એટલો ડિફરન્સનો મતલબ શું? એટલે આખી વાત જે છે એ માત્ર ને માત્ર મતો લેવા માટે, ચૂંટણીમાં મતો લેવા માટે ઊભી કરાયેલી વાત છે. સાથે સાથે આ તો એવી વાત થઈ, મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરની જનતાનું ડાયરીમાં નામ લખાવા લખાવવાનો પ્રયત્ન kirit patel દ્વારા થયો. મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરના લોકોને રમાડવાનો પ્રયત્ન મુખ્યમંત્રીની હાજરીમાં થયો. તો આ તો મને ઘટના એ યાદ આવી કે કે મહાભારતની અંદર જ્યારે દ્રૌપદીના ચીરહરણ થતા હતા ત્યારે ત્યાં ઉપસ્થિત તમામ રાજાઓ અને ત્યાં ઉપસ્થિત તમામ લોકોએ એ બધા જોતા હતા પણ કોઈ બોલતા નહોતા. એમ અહીંયા પણ મુખ્યમંત્રીને ખબર હતી કે કિરીટભાઈ ખોટું બોલી રહ્યા છે, છતાં પણ મુખ્યમંત્રી મોક મોક હતા અને વિસાવદરની જનતાને જે કંઈ પણ રમાડવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો એ રમાડવાના પ્રયત્નમાં મુખ્યમંત્રી પણ જેમ મહાભારતની અંદર જે લોકોએ કર્યું એમ એ શાંતિથી બધું જોઈને બેઠા હતા. આવી ઘટના થઈ. વાત રહી બીજી કે માત્ર કિરીટભાઈ પટેલનું પ્રમાણ નહીં, એના કાગળનું પ્રમાણ નહીં, સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટ છે. બે હજાર ત્રેવીસમાં ગોદાવરામ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયાનું એક જજમેન્ટ છે અને આ જજમેન્ટ મુજબ આવા કોઈ પણ જાતના ફેરફાર કરવા હોય તો પહેલા કેન્દ્રના એમઓઈએફના વિભાગે નિર્ણયો કરવા પડે અને એ નિર્ણયો પણ એમણે સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશો મુજબ જ થઈ શકે, એના સિવાય ન થઈ શકે. તો કિરીટભાઈ પટેલ કયા આધાર ઉપર આવી વાત કરી રહ્યા છે? આવા તો સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટો છે. બીજું, આજ દિન સુધી અમે ગીરમાં રહીએ છીએ, આજ દિન સુધી આધારભૂત માહિતી સાથે કહું કે આજ દિન સુધી વન વિભાગની જમીન ક્યારેય રેવન્યુ વિભાગને રેવન્યુ વિભાગને પરત નથી આપી. રેવન્યુ વિભાગમાંથી વન વિભાગ જમીન લઈ ગયો છે એવા અનેક દાખલાઓ છે, પણ વન વિભાગમાં જતી ગયેલી જમીન છે ક્યારેય રેવન્યુમાં નથી આવી. અમુક સ્પેશિયલ કેસમાં આવી છે, એ પણ ક્યારે કે જ્યારે કોઈ એવા સ્પેશિયલ કેસમાં જ્યારે વન વિભાગની જમીન લેવામાં આવે તો એટલી જ જમીન એ વન વિભાગને સુપરત કરવી પડે છે. અને એનું તાજેતરમાં ઉદાહરણ કે ગિરનારમાં જે એક પ્રોજેક્ટ આવી રહ્યો છે અને જે સીડીઓ છે એને પોળી કરવાની વાત છે અને એમાં સવા બે હેક્ટર જેટલી જમીનની જરૂર છે, તો જ્યારે એ સીડીને પોળી કરવાની વાત છે એમની અંદર પણ જે વન વિભાગની જમીનની જે જરૂર પડવાની છે એની સામે સવા બે હેક્ટર જેટલી જમીન ગિરનારની બાજુમાં રેવન્યુ વિભાગમાંથી એમને આપવી પડશે ને એની તજવીજ ચાલુ થઈ છે. એ જ રીતે તમે સાસણ અને મેંદરડાનો રોડ લઈ લો તો વચ્ચે જે એકદમ સિંગલ પટ્ટી છે અને ડબલ પટ્ટી કરવાનો જે કંઈ પણ પ્રયાસ થઈ રહ્યો છે એમાં વન વિભાગ ના પાડી રહ્યું છે, તો એમાં પણ સામે એટલી જ જમીન જો વન વિભાગમાં આપવામાં આવે તો જે પ્રશ્નનું નિરાકરણ આવે. તો અત્યાર સુધીનો એક પણ દાખલો નથી બન્યો અને અત્યારે અચાનક ચૂંટણી આવી અને તાત્કાલિક એમનેમ આવા મહત્વ કોઈ દિવસ બન્યા ન હોય એવા નિર્ણયો કે જેની સત્તામાં નથી એવો નિર્ણયો કરવા માંડે, આ વસ્તુ જે છે એ આપણી સામે નજર સમક્ષ છે. વાત રહી ત્રીજી કે પીએફની જમીન માત્ર દસ ગામડાઓમાં જ થોડી વિસાવદરમાં છે. પીએફના ટુકડા તો વિસાવદરના દસથી વધારે ગામડાઓમાં પણ છે, તાલાળામાં પણ છે, ગીરગઢડામાં પણ છે, ખાંભામાં પણ છે, ધારીમાં પણ છે. તો વિસાવદરના માત્ર દસ કે તેર ગામડાના પીએફના ટુકડાને દૂર કરવાની મુખ્યમંત્રી રજૂઆત લઈને આવે અથવા kirit patel એમ કહે કે મુખ્યમંત્રીએ દૂર કર્યા, તો બીજા બધા પીએફના ગામડાઓનું શું? શું કામ બધા માટે નિર્ણય નહીં? માની લો કે હાલો આપણે એક ટાઈમ માની લે કે તમારી સત્તા છે, તો તમારી સત્તા હોય તો માત્ર દસ કે તેર ગામ જ શું કામ? આજુબાજુ બધે પીએફ છે, ત્યાં શું કામ નહીં? તો કરી નાખો, બધાને પીએફમાંથી બહાર કાઢીને રેવન્યુની જમીન આપી દો, અમને કંઈ વાંધો નથી. પણ એ જે થઈ શકે એમ નથી અને ખોટી રીતે લોકોને ગુમરાહ કરો છો, વિસાવદરના લોકોની આંખમાં ધૂળ નાખો છો, મત લેવાનો ખોટી રીતે પ્રયત્ન કરો છો, આ ખોટી બાબત છે. વાત રહી બીજી, તમે એમ કહો છો કે રેવન્યુમાં તબદીલ કરવાની વાત. હવે તમારી ભાજપની મનસાને તમે મારી મારે નથી બોલવું, પણ બે હજાર સોળની અંદર મારી જ્યારે ઇકોઝોનની લડાઈ ચાલુ હતી ત્યારે ત્યારના પ્રવર્તમાન મુખ્યમંત્રી સાથે સેટલમેન્ટના એકવીસ ગામડાઓ માટે મારી ચર્ચા થઈ હતી, મારી ટેબલ ટોક સામ સામે બેસીને ચર્ચા થઈ છે. એકવીસ સેટલમેન્ટના ગામડાઓને રેવન્યુમાં તબદીલ કરવાની સરકારે ત્યારે મને બાહેંધરી આપેલી હતી બે હજાર સોળ અને આજે બે હજાર ચોવીસ, એક દસકો જતો રહ્યો, હજી એ રેવન્યુમાં તબદીલ આ લોકોએ નથી કર્યા. હવે તમે સેટલમેન્ટના ગામડાને રેવન્યુ અધિકાર નથી આપતા તો તમે પીએફને કઈ રીતે રેવન્યુના અધિકાર આપવાના? તમારી સત્તા જ નથી.